Hello friends, આજે આપણે પૌવામાંથી એક અલગ જ નાસ્તો બનાવીશું. બહુ જ ટેસ્ટી બને છે અને એકદમ ક્રિસ્પી બને છે. આ નાસ્તો તમે બાળકના લંચ બોક્સમાં પણ આપી શકો છો. બાળકોને પણ બહુ જ ભાવશે, એટલો ટેસ્ટી બને છે. તો ચાલો જોઈ લઈએ માત્ર દસ જ મિનિટમાં આ પૌવાનો નાસ્તો કેવી રીતે બનાવવો. એ પહેલાં તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. પૌવાનો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા બે કપ જેટલા પૌવાને પલાળી દીધા છે. માત્ર બેથી ત્રણ જ મિનિટ આ પૌવાને આપણે પલાળવાના છે. પૌવા આ રીતે પલળી જાય પછી આપણે કાણાવાળા વાસણમાં કાઢી અને આપણે તેને કોરા કરી લેવાના છે. પૌવા કોરા થઈ જાય પછી આપણે તેને એક બાઉલમાં કાઢી લેવાના છે. હવે આપણે પૌવાને થોડા મસળી લેવાના છે. તો જે રીતે આપણે લોટ બાંધતા હોય એ જ રીતે આપણે તેને મસળી લઈશું, જેથી પૌવા થોડા ભાગી જાય અને એક લોટ જેવું ટેક્સચર આવી જાય. તો અહીંયા મેં પૌવાને આ રીતે થોડા ભાગી લીધા છે. હવે આપણે તેમાં વેજીટેબલ એડ કરીશું. તો વેજીટેબલમાં મેં અહીંયા કોબીજ, ગાજર, ડુંગળી અને લીલા ધાણા એડ કર્યા છે. આના સિવાય તમારી પાસે કોઈ પણ વેજીટેબલ હોય તે તમે એડ કરી શકો છો. એક ચમચી આપણે આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. અડધી ચમચી આપણે મીઠું એડ કરીશું અને અહીંયા મેં મરચું, હળદર, ચાટ મસાલો, ગરમ મસાલો અને ધાણા જીરું પાવડર લીધો છે. ટેસ્ટ પ્રમાણે તમારે લઈ લેવાનું. એક ચમચી આપણે ખાંડ એડ કરીશું દળેલી અને અડધા લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી ખટમીઠો ટેસ્ટ સરસ આવે. હવે આપણે તેમાં એક ચોથાઈ કપ જેટલો મેં અહીંયા ચણાનો લોટ એડ કર્યો છે. ચણાનો લોટ આપણે એટલો એડ કરવાનો જેથી આપણું આ મિશ્રણનું બાઇન્ડિંગ આવી જાય. વધારે જોઈએ તો તમે આમાં વધારે પણ એડ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, મેં એકદમ સરસ રીતે મસળી અને આ રીતનું પરફેક્ટ બાઇન્ડિંગ આવે તેવું મિશ્રણ રેડી કરી દીધું છે. હવે આ રીતનો એક ગોળો બનાવી લઈશું અને આ રીતે આપણે એક વડાના જેવો આપણે શેપ આપી દઈશું. તો વધારે પતલો પણ નહીં અને જાડો પણ નહીં, એ રીતે આપણે એક ટિક્કી જેવો શેપ આપી દીધો છે. તો એને આપણે એક પ્લેટમાં મૂકી દઈશું અને એવી જ રીતે આપણે બીજા બધા મિશ્રણમાંથી આ રીતની ટિક્કી તૈયાર કરી અને રાખી દઈશું. વધારે પતલી પણ નહીં અને વધારે જાડી પણ નહીં, એ રીતની આપણે ટિક્કી તૈયાર કરવાની છે. અહીંયા તમે જોઈ શકો છો, એકદમ ઇઝી રીતે થઈ જશે. તો મેં અહીંયા બધા જ મિશ્રણમાંથી આ ટિક્કી બનાવી અને તૈયાર કરી લીધી છે. હવે આપણે આ ટિક્કીને તળવાની છે. તો તળવા માટે મેં સાઈડમાં તેલ ગરમ કરવા રાખી દીધું છે. તો તેમાં આપણે એક એક કરી અને ટિક્કી એડ કરી દઈશું. અહીંયા આપણે તળવા માટે હાઈ ફ્લેમ પર જ ટિક્કીને તળીશું, જેથી આપણી ટિક્કી અંદરથી અને ઉપરથી સરસ રીતે ક્રિસ્પી બની જાય અને તૂટશે પણ નહીં.
પેનમાં જેટલી સમાય એટલી આપણે ટિક્કી એડ કરી દઈશું અને આ રીતે આપણે ચમચીની મદદથી તેની સાઈડ ચેન્જ કરવાનું છે. તો અહીંયા ટિક્કી જો ફાટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું અને થોડી ફ્રાય થઈ જાય પછી જ આપણે તેની ચમચી વડે સાઈડ ચેન્જ કરીશું. આ ટિક્કીને તળાતા પાંચેક મિનિટ જેટલો સમય લાગે છે. જો તમે ઓછા તેલમાં ખાવાનું પસંદ કરતા હોય તો તમે આ ટિક્કીને સેલો ફ્રાય પણ કરી શકો છો. તો મેં અહીંયા ટિક્કીની બંને સાઈડ ચેન્જ કરી કરી અને ટિક્કીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળી લીધી છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી થવી જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો, આપણી ટિક્કી સરસ રીતે તળાઈ ગઈ છે. તો આપણે તેને બહાર કાઢી લઈશું અને બધી ટિક્કીને આપણે બહાર કાઢી લેવાની છે અને એવી જ રીતે આપણે બાકી રહેલી ટિક્કીને પણ સેમ તેલમાં તળી લેવાની છે. બાકી રહેલી ટિક્કીને પણ આપણે એ જ રીતે તળી લેવાની છે. અહીંયા આપણી પૌવામાંથી ટિક્કી તૈયાર થઈ ગઈ છે. આ ટિક્કીને તમે સોસ, ચટણી, ગ્રીન ચટણી, રેડ ચટણી કે પછી ચા સાથે પણ સર્વ કરી શકો છો. સોસ સાથે તો એટલી જ ટેસ્ટી લાગે છે, બાળકોને તો બહુ જ ભાવશે. એકવાર જરૂરથી ટ્રાય કરો. એટલી ટેસ્ટી અને ઉપરથી એકદમ ક્રિસ્પી બની છે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ટિક્કી બની છે. અંદરથી પણ આપણે ચેક કરી લઈશું તો અંદરથી પણ એટલી સરસ બની છે. આ ટિક્કી તમે એકવાર ખાશો તો વારે વારે બનાવશો, એટલી ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ રીતે ટ્રાય ના કરી હોય તો એકવાર જરૂરથી મારી રેસીપીથી જરૂર ટ્રાય કરો અને મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે. જય શ્રી.